150 કે ની પાર્ટી આવો. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જ છો. તમે વિચારતા છો કે આ તૈયાર થઈને કઈ બાજુ જાય છે, પણ એક સરપ્રાઈઝ છે, આગળ જોવું છે તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કઈ જગ્યાએ જવાનું છે એ તમને બતાવી, તમને જઈને તો ખબર પડી જ ગઈ છે, તો એ છતાં ત્યાં જઈને તમને મળાવી. તો સારું, ચાલો મળીએ. હર હર મહાદેવ. એટલે અમે આવી ગયા છીએ જેકભાઈના ઘરે. તમને કહેતા હતા ને, તો અત્યારે તો એ બિઝી છે.
આવો.
મોટા
કરી ગયું ભાઈ.
ભૂલા પડી ગયા હતા, પૂછો તોય. ઓલા પણ આમ આડા રસ્તે વ્યા જતા.
આવી તો ગયેલા છો તમે ઘેરે, તોય ભૂલાઈ ગયું.
આવી જતો તોય ભૂલાઈ ગયું.
એમ કાં ભૂલાય?
પૂછો ને, એ ભૂલાઈ ગયું હતું કે નહીં? શું કહે છે નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં લ્યો. ક્યારે લઈ આવ્યા નવો આઈફોન?
ઓકે, તમારી પાસે ઈ છે હો ભાઈ, સેમ છે, સેમ ટુ સેમ.
કેમ કેવું?
કવર લઈ આવ્યા 16 નું?
ના ના ભાઈ,
જેકભાઈ જો આ 16 વાપરે છે.
એ 13 જ છે, આ 13 જ છે.
હા, શું કા
કવર આ સુરત થી લીધું.
આ જો આ લેન્સ છે ને, આ ક્લિયરિટી ઘટાડી નાખે છે.
હા, તો તોય એવું ન હોય. અમારે હવે આ ફોન ઉપર જ હાલે બધું, ખબર છે?
પણ આ તો જો
આને કંઈક છું હોય તો શું કરવાનું? કેટલા દિવસ વિડીયો ન આવે, એટલે ધ્યાન રાખવું પડે ભાઈ.
હવે જોઈ છે, જો ઘણા સમય પછી. નહીં, પેલા આવ્યા હતા કા?
હે હા, આવ્યા આવ્યા.
પેલા આવ્યા હતા, પણ અત્યારે બ્લોગ નતો બનાવ્યો. આયુષભાઈ નો ડેકો, ઓલા બર્થડે નો Aryan, sorry Aryan but
આર્યન નું Aryan birthday decoration ને એવું કરવા આવ્યા, એટલે તો કીધું મેં તમે આવ્યા ખરા તો રસ્તો ભૂલાઈ ગયો.
તો આવ્યો હતો, પણ ઓલો સીધો રસ્તો આવે ને ત્યાં વરવાના જગ્યાએ, આમ વરવાના જગ્યાએ આમ સીધી જવા દીધી.
હા, સીધે સીધા રસ્તે.
હા હા, રસ્તે પછી અહીંથી મારી ને લોકેશન કોઈ ન કહેવાય.
એવું કઈ નથી ભાઈ, તો આવે જ છે બધે.
સારું હાલો, તો ઘડીક વાર અમે વાતચીત કરી હશે તો બતાવી એવું. હો કઈ નહીં, હાલા 150 કે ની પાર્ટી આપો.
ઉપર બે
હાલે અવાજ નોઈસ કેન્સલેશન બંધ કરી નાખવાનું, શરૂ કરી નાખવાનું.
અવાજ તોય તે અવાજ કાર ના પંખો આવે.
કેપ કટમાં નાખી દેવાનું હોય ને.
હવે બોલો,
150 કે ની પાર્ટી આપો.
150 એની પાર્ટી અમે નથી કરી.
આપવા અમે લેવા આવ્યા છીએ 150 કે ની પાર્ટી તો.
એવું હે, સા પાઈ દઈ એમને.
લાલ માણસો
સેલિબ્રેશન નથી આપણે કર્યું નથી.
150 કે ની જો ખાલી ચા પીવડાવી દે.
150 થોડા 51 થઈ ગયા.
થઈ ગયા, વધી ગયા. હાલો ભાઈ, ચાંદલો કરી નાખ્યો 151 કે નો.
51 થઈ ગયા, આગળ જ છે, હું ખોલી નહીં લાટ એટલા
હવે એના બ્લોગમાં જોયું છે 150 કે ની નહીં, પણ યુટ્યુબ ના 100 કે થાય ત્યારે
ત્યારે કંઈક કરશું એમ ને. આપણે એટલું બધું ઓલું કઈ હોય નહીં સેલિબ્રેશન નું એમ.
એટલે અમને બોલાવશે ને તો ખરી.
હા ભાઈ,
અમને બોલાવશે ને?
કોઈને બોલાવા
અમને નહીં બોલાવે ભાઈ, ડેકોરેશન જ આપણે કરવાનું છે, તો અમને જ બોલાવવા જ પડશે.
ડેકોરેશન નથી કરવાનું એમને, આપણે સેલિબ્રેશન કરવાનું છે. અલગ સેલિબ્રેશન કરવું છે. આ નહીં કરે એવું નથી કરવું.
કે ડેકોરેશન કે એવું કાંઈ નહીં એમ.
એ બધું એનામાં આવી જાય, કેવું કરવાનું છે ડેકોરેશન, બરોબર ને?
અલગ કંઈક અલગ આપણે પ્લાનિંગ કરશું, વિચાર્યું છે. હવે થોડું ઘણું કામ હાલે છે એમાં, એ તો લાટ વાર લાગશે એટલે ઉપાધિ નહીં, પણ થોડુંક કંઈક અલગ કરશું એમ, કેમ કે એમાં ઘણા ટાઈમથી આપણે ઓલું હતું કે 100K complete થાય એમ, બાકી બીજા બધા
શોર્ટમાં તો કાપી નાખો કેક.
શોર્ટમાં તો થઈ ગયા છે, યુટ્યુબમાં થઈ, ઓલા ઇન્સ્ટામાં થઈ ગયા, હવે આ મેન ચેનલમાં બાકી છે, થઈ જાય હળવું હળવું, એમ વાર નહીં લાગે હળવું.
હવે એ હો કેનો આશુબેને કીધું કેક નું કીધું, ખબર છે ને?
હા તો એ કરશું કંઈક આપણે, હવે તો ભાઈ ઘણી વાર છે.
હા એમ નહીં, મેં વ્લોગ જોયો ને ત્યારે આશુબેન કહેતા હતા કે કેક ખાવાનો છે, બરોબર ને?
હા તો એ હવે તો વાર હે ને, પછી કંઈક વિચારશું આપણે.
તો વાંધો નહીં, હું લાવતો હતો દુકાનેથી, પણ મેં કીધું કે હવે આ ગરમીનો હવે આયા ઓલા પણ પૂગ્યા છે કે નહીં પૂગ્યા હોય ત્યારે અમને ખબર.
નહીં નહીં,
કેક સાચું કા કેક તો લઈ આવ્યા છે, દઈ તો દીધા છે દુકાને, હવે કોને ખબર હવે પૂગ્યા હોય કે ન પૂગ્યા હોય. હવે એક દી આવો,
કેક દેવા જ આવેલા હતા ભાઈ.
કહેવાય ને કે એક તીરે બે નિશાન લાગી જાય.
હા એ તો એમ જ હોય ને,
બ્લોગિંગ એ થઈ ગયો ને કેક એ દેવા જાય, બરોબર
એમ જ હોય ને, તો આપણે આવતા હતા બીજું હોય શું
બરોબર. બાકી જો આ તો બધું તમે દરરોજ જોવો જ છો જેકભાઈનું ઘર ને
ઘર અમારું.
મજા આવે પણ અહીંયા રહેવાની. અમે ગામડામાં જ રહું, પણ હવે થોડું ઘણું સિટીમાં તો હવે વ્લોગિંગ કરો.
શાંતિ વાડીની વાત અલગ જ હોય ને યાર, વાડી રહી એ વાત અલગ જ છે,
આયા મજા આવે હકીકતમાં, બહુ મજા આવે.
મસ્ત મજા આવે.
ઉપર ખાટલો નાખીને હું સુઈ ગયા હોય તો નીંદર આવી જાય,
હા મસ્ત પવન આવે ઉપર ધાબા ઉપર, બહુ પવન આવે,
બહુ મજા આવે. મને ખબર છે ને, હું કત પર રહેતો ને ત્યારે બહાર જ હોવાનું, મજા આવી જાય.
એમ જ હોય. વાડીની મજા અલગ જ છે અને ગામડાની તો ખાસ કરીને અલગ.
હા સારું, હાલો તો હવે આગળ મળીએ પાછા. એક પિતાને સ્વાગત કર્યો.
હે પીવો પડે ચા, ન પીવો થોડા હાલે.
અરુરુ બસ બસ બસ, એ ભાઈ બસ બસ. જો
પીતા નહીં, ચા નહીં પીતા, થોડોક તો લ્યો.
ચા જ નથી પીતા, તમે લઈ લો.
નહીં પીતા સાચું ને?
હા નથી પીતા, સાચું કા.
તો વાંધો નહીં. દૂધ કાંઈ
સારું હાલો તો જેકભાઈ ચા પીવડાવ્યો તો પેલા ચા પી લઈ. તો હવે જનકભાઈ લઈ જાય છે એમના ખેતરમાં, વાડીમાં આટો મારવા.
આટો મારવા લઈ જાવ.
મહેમાન તરી ક્યાં
આમ જઈએ. હા હા, બકાલું છે આઈન પર તો કાંઈ નથી હવે, ચોમાસામાં થાય
આમ જવું? બક આંબા વાઈ નાખો.
આંબા ન થાય આપણે જો અહીં તો આમ કલમ લાવવી પડે.
કેમ હું કામ નતો આંબા કેમ નથી થતા? આ પથરાળ જમીન આવી જાય ને કા?
આ જમીનમાં નથી થતું સારું ના હોય.
આવો એક દી મવા આવો, ભાઈબંધની વાડીએ જઈ, મેં બહુ મસ્તીનું બનાવ્યું. તો આપણી નથી, આપણી એક્ટિવા ના ભાઈ ના.
આજે તમે જોડાવી બધું હારવાર ને જોડાવી, તમારે કહેવાય ને.
જો
અત્યારે તો એટલી વાડી છે
તો કેમ બધું ઓલું બધું
આમાં તો હવે તો વરસાદ થાય પછી ને કપાસ ને એવું કરવાનું, રીંગણા કરેલા છે ને.
જો રીંગડા વાયેલા છે,
વાહ,
આવેલા છે ભાઈ. જો
મારા પપ્પા બકાલો વેચવા જ ગયેલા છે આજે ગામમાં.
ક્યાં એટલે મવા કે
ના એટલે તો ગામમાં સ્ટોકમાં જાય, રોજ નો જવાનું, થોડાક દિવસ પછી.
ક્યારેક ક્યારેક હોય તો ખેતરમાં કેવી મોજ આવે. આ હું ઘાસ જ છે ને પાછું.
હા પેશલ વાટું વરેલ છે.
હા ભાઈ, એટલે વાવવું પડે કે ઓટોમેટિક થઈ જાય?
નહીં, આ સોંપવાનું હોય અત્યારે.
ઘાસ નહીં,
હા,
ઘાસ નહીં સોંપવાનું હોય
આ સોંપવાનું જ આવે.
એમ?
આ હોય ગયું.
હા,
આ એટલું તમે સોંપી દો એટલે થઈ જાય, ખૂતાડી દેવાનું.
આમને એમ લીલું હોય, હૂકું હોય તોય લીલું.
હા, નહીં લીલું. હા, એટલે આને તમે વાઢીને લઈ જાઓ ને આ ખાલી આ તોડી તોડીને ખૂતાડો, પાણી પી ગયું એટલે થઈ જાય. મતલબ આ ગાઉનું નીરવા માટે
હાલો ઘરે હવે કંઈક આપણે તો વાડી છે નહીં, આપણે ગામડામાં જ.
ઘણી રીતના ઘાસ આવે ભાઈ અત્યારે તો બહુ બધા.
હે હવે વાઈ ગયો આંબા, વાઈ ગયો હાજુ કા થઈ જાય.
આંબા નહીં કરવા
આંબા વાઈ ગયો હાજુ કહું છું, થઈ જશે.
પોપિયા છે આમ જો, પોપિયો જો
તો આ પોપિયો જો
છે કે થાંભલા જોવડો.
થાંભલા જોડો પોપિયો છે, પણ પોપિયા કાચા કાચા છે હજી.
એક પોપિયો આવે નીચે આવેલા છે પાછા જરા પોપિયા નીચે આવે છે.
એક
આ અલગ કહેવાય ને,
એનું કઈ કારણ?
ઈ મને નથી ખબર.
એટલે ભાઈ તમે વાડી વાળા છો, તમને ખ્યાલ તો હોય ને ભાઈ કે આ જો આ કેટલું ઊંચું છે, જો સીધો આમ ને આ જો હાવ નાનું એવું છે, તો આયા બધામાં આવેલા છે,
હા, શું નથી ખબર બોલો તમને? હે, એટલે આ પોપિયા ને પોપિયામાં જ આવેલા છે પાછા હો.
એક જ છે. હું જોયું ને, આને શું કરવાનું આપણે?
હા જો
જો આ એક જ છે હો, સીધે સીધો ઉપર આવ્યો
આ બધું અલગ કહેવાય. આ મારે શું કેવું તમને,
કે આખો પટ્ટો તમારો એમ ને?
ભલે પર ઝાડું બતાય ને ત્યાં સુધી
કેટલા વીઘા છે અંદાજે?
3 વીઘા છે અમારે જમીન.
3 વીઘા.
અહીંયા 3 વીઘા છે, બીજે 2.5 વીઘા અને 6 વીઘા ને એવું છે, પણ એમાં પિત્ત નથી થતું અત્યારે.
બીજે કે
મેન આ જ છે. આ ખડ બીજું છે, જો આ એ બીજું ખડ કરેલું.
સેવા ભાઈ એમ. આ એ ખડ છે.
હા, આ નીરો
મને તો ઓલા હાટ ઓલો ઓલો શું કહેવાય ઓલો, હા
નહીં, આ ખડ જ છે. મતલબમાં અત્યારે ઘણી જાતના આવે સમજ્યો, તો હવે એટલા છે પછી આમ સોંપતા જાય આમાંથી, પછી થાય જ પાછું મોટું. આ ખડમાં જો
ઓલો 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 ખબર છે ઓલો હે શેરણી જેવું આવે ને શું કહેવાય ઓલો શેરડી નહીં, આપણે આવો જ આવે પાત્રો પાત્રો લાગી જાય ખબર છે મોઢામાં,
શેરડી તો એને ખબર મને શું કહેવાય,
ઓલો હાટા જેવો હાટો કે શું કે
એ ગયું ઉડી ગયું મગજમાં, મને નથી ખબર,
હે? હા મને આવો જ આવે મુદ્દે લાગી જાય મોઢામાં, ઓલો બહુ અણીવાળો આવે, શેરણી જેવો જ આવે, ખાવાનો જ આવે ઓલો ખબર છે?
એને ખબર.
હા ભાઈ ઘાસ જ છે ભાઈ, હું તો પહેલી વાર જોયો ભાઈ આ ઘાસ તો પહેલી વાર છે, આ તો જોઈ, ઓલું ઘાસ તો પહેલી વાર જોઈ.
પેલા નીરવાટો કરી એમ, નીરવાટો જ કરી એમ.
હે એક નંબર અત્યારે જો જગ્યા કેવી છે, એક નંબર મોજ આવી જાય હો ભાઈ. આમ જ ફોન રાખવો પડે, પણ 5x માં ઉતરતો નથી ને પાછો, તો વાંધો નહીં. અલ્ટ્રા વાઇડ નકર હે
ચોમાસાનું મસ્ત આવે એટલે ચોમાસાનું મસ્ત હોય વાડીઓમાં.
એટલે ભાઈ લાઇટ હાઉસ આવો ને, સાચું કહું છું, એક નંબર જગ્યા છે, આવો ખાલી.
પછી થઈ ગયા થોડાક દી
કે દીનો કે દુનો હું કહું છું કે આવો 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 આવો, પણ કોઈ કોને ખબર આવતા જ નથી ભાઈ. આ લોકો મોટા માણસો ભાઈ ન આવે.
એવું કઈ નહીં, એટલે ઘરનું કામ હાલતું હોય.
આ જો આગાશી હાવ ખાલી આ ઉગાડો, હવે આમાં નાખો કઈ.
સોમાં વાવે ત્યારે ને હજી આમાં કટર હાલ છે, સાહ પડશે, પછી થાય છે આમાં બધું.
આમાં તો કેટલું બધું આવે,
પછી આમાં બકાલું કરવાનું છે, સોમાં વાવે એ પેલા ટપક પાથરવાની છે, કપાસ સોંપવાનો છે.
બધું ઘણું બધું કરવાનું છે એમ ને,
એટલું કામ છે. પછી સોમાનું કામ અત્યારે કાંઈ નહીં.
ઘણું બધું કામ છે. અત્યારે તો નવરા છો ને?
અત્યારે નેવરા ક્યાં હજી ક્યાં છે નેવરા.
હા તો હવે, હા તો હવે આવો ને, હવે કે આવું
આવી એક દી જઈએ આપણે રખડવા બધા.
બધે એટલે.
જઈશું એમ તમને ખબર હોય ને ક્યાં જવું.
ઓ આ જો જમરૂખડી, જમરૂખડી છે ને?
જમરૂક છે નથી અત્યારે ભાઈ, જમરૂક છે નહીં અત્યારે.
નથી ભાઈ, અમારા નસીબમાં જમરૂખ જ નથી, કાંઈ નથી નસીબ.
અત્યારે નથી નથી એટલે નકર પાડતા
આ કેળા નથી એવા લાગતા
કેળા નથી પાર છે, પાછી આવશે.
હે?
કંઈક ને કંઈક હોય તો કંઈક જડે તો એમ,
જો કેટલી મહેનત કરે છે.
જડે તો એમ ગોતીએ આપણે.
હવે આમાં ક્યાં કાંઈ નથી રામ, આમને એમ દેખાઈ જાય
એવું ન એટલે હોય પણ તમને ન જડે.
એવું હોય, કલરમાં મેચ થઈ ગયું એવું હોય.
હોવું
ભાઈ આ જમરૂ પાળવા ગોતે છો, કલર કોન્ટ્રાસ્ટ બેનો સેમ હોય ને એટલે.
હોય તે એમ સમજ્યા?
અત્યારે સીઝન છે,
સીઝન નથી પણ હોય તે.
વગર સીઝન આવે
હા, સીઝન વગર સીઝન આવી જાય, સીઝન વગર સીઝન આવે એમ નથી.
હે? નથી ભાઈ, નથી ભાઈ, છે પણ ઝીણું એવું છે. હા દેખાય તમને?
હવે મને નથી
હવે મને હા હા ઝીણું એવું છે પણ હું.
નથી ભાઈ, હવે પાકે ત્યારે વાત. હાલ
હાલો ભાઈ, અમારા જમરૂક જમા રહે તમારી ભાઈ, બરોબર? કાયદેસર દેવાના રહે.
કાયદેસર જમા બસ.
લે પકડ તો મોબાઈલ. કેવું ટાઢું પાણી? એટલે એ એક નંબર પાણી છે.
દાદુ
હા મજા આવી ગઈ
કુંડી રાખવી પડે અમારે, કુંડી રાખવી પડે.
હે? આ મજા મજા આવી હે ભાઈ, એક નંબર છે.
સાહ ને એવું હોય ને તે આમાંથી પાણી જતું હોય.
એટલે
અમે એકાદું સાહ કરેલું હોય કે એટલે આમાંથી પાણી જાય એમાં ખેતરમાં, ત્યારે નાવાની મજા આવે એમ.
પાણી જતું હોય ત્યારે.
ચાલુ હોય કે મોટર ત્યારે
અત્યારે તો બધું બંધ છે.
ત્યારે તો શું આવે
તો શું કહે છે નવીનમાં?
તું કે ભાઈ
રોકે શું
કાંઈ નહીં, હવે રિયા આવું બીજું
અમારે કઈ આગું નથી, અમે આયા જ છે. વધી વધીને કેટલું 30 કિલોમીટર થતું છે
30 30 ઓગણી 18 ઓગણી
તો 22.
બાકી એ ભાઈ બોલા આપણે બે નથી ખબર,
પાક્કું 22.
આપણને નથી ખબર.
સારું હાલો તો. ફેમિલી, જો અમે મળી લીધા છે જેકભાઈને, તો ભાગી હવે.
ભાગવું છે? રોકાઈ જાવ નકર.
રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, ક્યારું ના કહે છે. હવે જવું છે કને કે
ક્યાં આગું છે? 23 કિલોમીટર છે.
તમે રોકાવશો, તમે રોકાવ તો હું રોકાઈ જાય.
આ પછી ક્યારેક વાત થઈ.
તો કે પછી ક્યારેક વાત. દુકાને આવતા નથી, સીધા મોબાઈલ લઈને વ્યા જાય. દુકાન ત્યાંથી કેટલી આગી હતી?
એવું નથી એલા, સાંજના આવેલા તો 5 વાગી હતા, ત્યાં પછી બધું કરી રીતે હાંસ પડી ગઈ હતી.
અહીંથી હું એમ કહું ને, જો દુકાન અહીંથી ઓલા ઘર જેટલી દૂર હશે.
હા, એટલી જ હતી, પણ ટાઈમ નહોતો એવું બધા.
તો આ
આ વખતે આવશું ને ત્યારે પાછું પાક્કા આવશું.
પાકું?
પાક્કું પાક્કું.
સારું તો હાલો મળીએ.
હાલો, રામે રામ.
બાકી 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 હું નવીનમાં કયો હવે?
ફોન બોન કરજો આવો ત્યારે પાછા. અમે આવશું ત્યારે કરશું. હાલો. નવીનમાં કાંઈ નથી, હવે નવરા છે હવે કંઈક પ્લાન કરશું.
હા એમ તો સારું, ચાલો હવે બ્લોગ ને પૂરો કરી નાખી.
બસ.
તો બસ હવે
હા, તો ભાઈ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ પછી કાલે નવા વ્લોગમાં.
બાકી.
ચાલો બધાને જય માતાજી, બાય બાય. ને સબસ્ક્રાઈબ કરતા રહો. હાલો, બાય બાય.